નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું રીતેશ ગઢવી. સ્વાગત છે તમારું ધોરણ દસના આજના આ મેથેમેટિક્સના લેક્ચરમાં. મિત્રો, લાસ્ટ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય છ પોઈન્ટ ચારનો પહેલો અને બીજો દાખલો ભણેલા છીએ અને ત્યાર પછીનો ત્રીજો અને ચોથો દાખલો જે છે એ રાઇડર છે, જે હાલમાં આપણે ભણવાના છે નહીં અને બોર્ડની એક્ઝામમાં પૂછાતા પણ હાલમાં નથી. ઓકે, તો તેના પછીનો નેક્સ્ટ દાખલો આપણે જોઈએ, સ્વાધ્યાય છ પોઈન્ટ ચાર દાખલા નંબર પાંચ. જોઈએ દાખલા નંબર પાંચ શું કહેવા માંગે છે. ચાલો, ડીઈએફ અનુક્રમે ત્રિકોણ એબીસી ની બાજુઓ એબી, બીસી અને સીએ ના મધ્ય બિંદુઓ છે. જુઓ ભાઈ, શું કીધું? માનો કે આ ત્રિકોણ એબીસી છે. હવે D E F D E F બિંદુ જે છે એ શું છે? તો કે એબી નું મધ્ય બિંદુ ડી છે. જો અનુક્રમે ડીઈએફ અનુક્રમે ત્રિકોણ એબીસી ની બાજુઓના મધ્ય બિંદુઓ છે, એટલે કે એબી નું મધ્ય બિંદુ ડી છે, બીસી નું મધ્ય બિંદુ ઈ છે અને સીએ નું મધ્ય બિંદુ એફ છે. ઓકે, ખ્યાલ આવે છે? યસ. હવે ત્રિકોણ ડીઈએફ પછી આ બિંદુ દ્વારા એક ત્રિકોણ બનાવવામાં આવે છે, બરોબર? ડીઈએફ ત્રિકોણ છે, એના મધ્ય બિંદુઓ દ્વારા અંદર એક ત્રિકોણ બને છે. ડીઈએફ ત્રિકોણ અને ત્રિકોણ એબીસી ના ક્ષેત્રફળનો ગુણોત્તર શોધો. એટલે કે અંદર જે ત્રિકોણ છે એ અને આ મોટો ત્રિકોણ છે એ, આ બંનેનો ગુણોત્તર કરીને એનું ક્ષેત્રફળનો ગુણોત્તર શોધવાનો છે. ત્રિકોણ ડીઈએફ અને ત્રિકોણ એબીસી ના ક્ષેત્રફળનો ગુણોત્તર આપણે શોધવાનો છે. ખ્યાલ આવે છે કે નહીં? Yes or no? ચાલો, હવે સૌથી પહેલા તો આ દાખલો શરૂ કર્યા પહેલા આપણે લખી નાખવાનું. શું લખવાનું? જે વસ્તુઓ તમને આપેલી છે રકમમાં એ વસ્તુ તમારે લખી નાખવાની. કેવી રીતે? જુઓ, અહીં શું લખવાનું? અહીં ડીઈએફ ડી ઈ એફ અનુક્રમે ડીઈએફ અનુક્રમે ત્રિકોણ એબીસી ત્રિકોણ એબીસી ની બાજુઓ એબી, બીસી અને સીએ ના મધ્ય બિંદુ છે. સીએ ના મધ્ય બિંદુઓ છે. આવું લખી નાખ્યું. યસ, હવે તમારે ધોરણ નવ યાદ કરવું પડશે કે જ્યારે તમે એક એમાં પ્રમેય ભણ્યા હતા, શું ભણ્યા હતા કે ભાઈ જ્યારે મોટા ત્રિકોણના મધ્યબિંદુ દ્વારા જે અંદર ત્રિકોણ બને છે ત્યારે સામસામેની બાજુઓ એકબીજાથી કેવી હોય છે? અડધી હોય છે. એટલે કે સામસામેની બાજુ, એટલે કે હું તમને સમજાવું કે ભાઈ ઈએફ બાજુ છે તો એબી બાજુથી અડધી હશે. ઈએફ બાજુ છે એ એબી બાજુથી કેવી હશે? અડધી. આવું તમે નવમા ધોરણમાં ભણી ગયેલા છો. ઓકે, તો હું શું લખી શકું? તો કે એબી બાજુ છે અથવા તો ઈએફ બાજુ જે છે એ અડધી હશે કેનાથી? તો કે એબી થી. ઓકે, ઈએફ બાજુ છે એ અડધી હશે કોનાથી? એબી થી. હજી કંઈક લખી શકી, ઈએફ બાજુ એબી થી અડધી હશે, ડીઈ બાજુ બીસી, ડીએફ બાજુ બીસી થી અડધી હશે. ચાલો, ડીએફ બાજુ છે એ અડધી હશે કેનાથી? બીસી થી. અને ડીઈ બાજુ અડધી હશે એસી થી. ચાલો, ડીઈ બાજુ અડધી હશે એસી થી. આવું થાય. હા, હવે માનો કે હું આ રીતે લખી શકું તો કે ઈએફ ના છેદમાં એબી બરાબર એકના છેદમાં બે, એબી છે એને બરાબરની બીજી બાજુ લઈ લ્યો તો શું થાય? છેદમાં જાય. તો ઈએફ ના છેદમાં એબી બરાબર એકના છેદમાં બે, ડીએફ ના છેદમાં બીસી બરાબર એકના છેદમાં બે અને ડીઈ ના છેદમાં એસી બરાબર એકના છેદમાં બે. આવું લખી શકું કે ન લખી શકું? કે હા, લખી શકો ને સર. ઓકે, ખ્યાલ આવે છે? હવે જુઓ, બાજુનો ગુણોત્તર દેખાય છે અહીંયા? બાજુનો ગુણોત્તર લાગે છે તમને? યસ. તો બાજુનો ગુણોત્તર જો કેવો છે? એકના છેદમાં બે, એકના છેદમાં બે, એકના છેદમાં બે, સરખો છે. તો બાજુઓ કેવા થાય? સમપ્રમાણમાં થાય. બાજુઓ કેવી થાય? સમપ્રમાણમાં થાય. અને બાજુઓ જ્યારે સમપ્રમાણમાં હોય તો તમે એવું લખી શકો, બાબા બા શરત પ્રમાણે લખી શકો કે ત્રિકોણ એ બી સી સમરૂપ છે ત્રિકોણ ડી ઈ એફ. આવું લખી શકશો? ન લખી શકો. શું કામ? જુઓ, આના માટે તમને એક શોર્ટકટ આપી દઈ.
એ બાજુ, સોરી, એ બિંદુ છે, એ બિંદુ છે એની સામેનું બિંદુ ક્યુ? તો કે ઈ. ખ્યાલ આવ્યો? તો અહીંયા શું લખવાનું? ઈ. બી બિંદુની સામેનું બિંદુ ક્યુ? તો કે એફ. અને સી બિંદુની સામેનું બિંદુ ક્યુ? તો કે ડી. તો આ રીતે તમે લખી શકશો. ખ્યાલ આવે છે? જુઓ હવે ઈએફ અને એબી બંને અનુરૂપ બાજુઓ છે, તો જુઓ એબી ઈએફ થઈ ગયું. ડીએફ અને બીસી, ચાલો ડીએફ અને બીસી, ઓકે. ડીઈ એટલે ડીઈ અને એસી, તો એસી લખી શકો. યસ. તો આ બંને ત્રિકોણ કેવા છે? સમરૂપ થાય. ખ્યાલ આવ્યો? બાજુઓ કેવી છે? સમપ્રમાણમાં છે. તો બાજુઓ ખાલી સમપ્રમાણમાં હોય તો બાબા બા શરત પ્રમાણે તમે શું કરી શકો? બાબા બા શરત પ્રમાણે તમે આ ત્રિકોણ છે એ સમરૂપ થાય એવું કહી શકો છો. અને આ બંને ત્રિકોણ જો સમરૂપ હોય તો આપણે પ્રમેય છ પોઈન્ટ છ માં ભણી ગયા. શું ભણી ગયા? કે સર ત્રિકોણ એબીસી નું ક્ષેત્રફળ અને ત્રિકોણ ઈ એફ ડી નું ક્ષેત્રફળ, તમે ક્ષેત્રફળ D F E F D ગમે તે લખો ચાલે, બરોબર. તમારે સમરૂપતા દર્શાવવી હોય તો તમારે આ રીતે વ્યવસ્થિત રીતે લખવું પડે. જે બાજુ જેને સમરૂપ હોય એ પ્રમાણે દર્શાવવું પડે. અહીંયા તમે ઈ એફ ડી લખો કે ડી એફ ઈ લખો કાંઈ વાંધો આવશે નહીં, કેમ કે શું છે? ક્ષેત્રફળ છે. ક્ષેત્રફળ ગમે તેમ લખી શકો છો. ઓકે, હવે આપણે પ્રમેય છ પોઈન્ટ છ માં એવું ભણ્યા હતા કે બંને ત્રિકોણના ગુણોત્તર હોય, બંને ત્રિકોણનો જો ગુણોત્તર હોય, આ ગુણોત્તર બરાબર શું લખી શકો છો? ત્રિકોણના ક્ષેત્રફળના ગુણોત્તર બરાબર બાજુનો વર્ગ લખી શકો છો. કોઈ પણ એક બાજુ લઈ લ્યો. ચાલો હવે અહીંયા તમને એવું કીધેલું છે, ઓકે, તમે ગુણોત્તર ડીઈએફ અને એબીસી નો ગુણોત્તર લેવો હોય તો એ રીતે પણ લઈ શકો છો. ચાલો ડીઈએફ ત્રિકોણનું ક્ષેત્રફળ અને ત્રિકોણ એબીસી નું ક્ષેત્રફળ બરાબર તમે ઈએફ ના છેદમાં એબી લખી શકો છો. પણ અહીંયા બાજુનો વર્ગ કરવાનું ભૂલવાનું નથી, પ્રમેય છ પોઈન્ટ છ પ્રમાણે. ખ્યાલ આવે છે? હવે તો કે અહીંયા તમે જુઓ તો કે ઈએફ ના છેદમાં એબી એટલે એકના છેદમાં બે, લખી શકો? યસ. તો ખરેખર અહીંયા શું થયું? એકના છેદમાં ચાર થયું. તો એનો મતલબ એમ કે સર તમે અહીંયા ડીઈએફ ના છેદમાં એબીસી ત્રિકોણના ક્ષેત્રફળનો ગુણોત્તર લીધો, એ આવ્યો એકના છેદમાં ચાર. સર તમે આવું લખી શકો, એબીસી ના છેદમાં ડીઈએફ બરાબર ચારના છેદમાં એક લખી જ શકીએ ને, કાંઈ વાંધો છે નહીં. ઉલટું કરો તો થવાનું છે તો એ જ, ખ્યાલ આવે છે? ઉલટું કરો તોય થવાનું છે એ જ. તો અહીંયા આપણે લખી શકીએ, આપણે જોઈએ છે ગુણોત્તર, ત્રિકોણ એબીસીનો ગુણોત્તર જેમ ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ જેમ ત્રિકોણ ડીઈએફનું ક્ષેત્રફળ, એટલે ચાર જેમ એક થશે. તો આ રીતે તમે આ દાખલાનું સોલ્યુશન કરી શકો છો. ખ્યાલ આવે છે મિત્રો કે નહીં? યસ. હવે આ દાખલા ઉપરથી તમને કદાચ એમસીક્યુમાં એવો અમથો પ્રશ્ન પૂછી લે કે ભાઈ ત્રિકોણ એબીસીનું ક્ષેત્રફળ આટલું છે, માનો કે ગમે તે વસ્તુ તમને કહી દે કે આઠ છે, માનો કે ધારો કે આઠ નો હોય પણ આઠ છે માનો કે, તો ત્રિકોણ ડીએફનું ક્ષેત્રફળ કેટલું થાય? બરોબર? તો ભાંગ્યા શું કરી નાખવાના? ચાર. એનો મતલબ એમ કે સર આ નાના ત્રિકોણથી મોટા ત્રિકોણનું ક્ષેત્રફળ ચાર ગણું હશે એવું તમે કહી શકો ને? અથવા તો તમે એમ કહી શકો કે સર આ મોટા ત્રિકોણથી આ નાના ત્રિકોણનું ક્ષેત્રફળ ચોથા ભાગનું હશે. એટલે કે માનો કે મોટા ત્રિકોણનું ક્ષેત્રફળ આઠ હોય તો નાના ત્રિકોણનું ક્ષેત્રફળ કેટલું થશે? એના ચોથા ભાગનું, આઠનો ચોથો ભાગ કરો તો બે થાય, ચાર દુ આઠ. નાના ત્રિકોણનું ક્ષેત્રફળ કેટલું આવશે? બે. આવો પ્રશ્ન તમને પૂછી શકે છે, કદાચ ફેરવીને પૂછે તો. ખ્યાલ આવે છે? યસ. તો આ હતો દાખલા નંબર પાંચ. ઓકે, તો આ દાખલા નંબર પાંચમાં ખાલી એક જ વસ્તુ જાણવાની હતી કે બાબા બા શરત પ્રમાણે સમરૂપ થઈ જાય, સમરૂપ થઈ જાય એટલે pramey છ પોઈન્ટ છ પ્રમાણે આપણે આ વસ્તુ લખી શકીએ છીએ. ખ્યાલ આવ્યો? ઓકે, ચાલો તો આજના આ લેક્ચરમાં આપણે દાખલા નંબર પાંચ ભણ્યા. હવે પછીના નેક્સ્ટ લેક્ચરમાં નવમો, આઠમો અને નવમો દાખલો આપણે ભણવાના છીએ મિત્રો. ઓકે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.